નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આજ રોજ ચલાલા પ્રાથમિક પરાશાળામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ વિજય દિવસ તારીખ 26 જુલાઈ સમગ્ર ભારતીયો માટે ગૌરવનો દિવસ છે. લગભગ 3 મહિનાના સુધી ચાલેલા ભારત પાકિસ્તાનના કારગિલ યુદ્ધ દરમિયાન આપણા બહાદુર સૈનિકોએ 26 જુલાઈ 1999ના ચેન્જ કારગિલમાં ભવ્ય વિજય મેળવ્યો હતો. દેશભક્તિ, રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના સંકલ્પ રૂપે આપણે આ દિવસને વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવીએ છીએ. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું કે કારગિલ વિજય દિવસ ભારતના અદ્ભુત યોદ્ધાઓ, સૈનિકોની બહાદુરી અને વીરતાની ગાથાને ઉજાગર કરે છે, જે હંમેશા દેશવાસીઓ માટે પ્રેરણારૂપ રહેશે. આ ખાસ દિવસે હું તેઓને હૃદયથી નમન અને વંદન કરું છું. જય હિન્દ. કારગિલ વિજય દિવસની વર્ષગાંઠ નિમિત્તે માનનીય શ્રી રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીની સૂચના મુજબ આ સંદર્ભે આજ રોજ ચલાલા પ્રાથમિક પરાશાળામાં ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય જેવી કાકડિયા, ચલાલા શહેર પ્રમુખ જીતુભાઈ કાથરોટિયા, નગરપાલિકા પ્રમુખ ભૈલુભાઈ વાળા, પૂર્વ પ્રમુખ હિંમતભાઈ ડોંગા, અનુસૂચિત જાતિના ઉપપ્રમુખ વિજયભાઈ વાળા, ભરતભાઈ માળવિયા, ચાપરાજભાઈ ધાધલ, મનસુખભાઈ કાથરોટિયા, લાલભાઈ વાળા, પૂર્વ કારોબારી ચેરમેન અશોકભાઈ ચૌહાણ, મહામંત્રી હર્ષદભાઈ રાવળ, ચેરમેન માર્કેટિંગ યાર્ડ મિતેશભાઈ ભટ્ટ, મંત્રી તેમજ મંત્રી મનુભાઈ ધાધલ તેમજ પરાશાળાના તમામ શિક્ષણ સ્ટાફ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.